બનાસકાંઠાના ભાભર તાલુકાના બાર જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલ ધામ તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસને શ્રાવણ માસ સોમવાર ખડોલ મુકામે સંત શ્રી તપસ્વી કિશનગીરી બાપુના આશ્રમમાં ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્યાં બાર જ્યોતિર્લિંગ આવેલા છે. કિસાનગીરી બાપુએ આશ્રમમાં વર્ષો સુધી તપસ્યા કરી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. શ્રાવણ માસ મહિનાનો પૂજા પ્રાર્થના કરવાનો મોટો મહિમા છે. પૂજા આરતી કરીને તેમને કિશનગીરી બાપુનું સન્માન કરવામાં આવ્યું. ત્રણ પરગણા સુઈગામ વાવેચી સાડાસત ગોસ્વામી સમાજ દ્વારા મહંત શ્રી સિદ્ધપુરી બાપુ માવસરી તથા સંત શ્રી ઈશ્વરપુરી રાછેણા તથા આપણા લોકપ્રિય ભજનિક એવા વિક્રમપુરી લોધવણી તથા અગ્રણીએ કરસનપુરી માવસરી તથા કરસનગીરી તેતરવા ઈશ્વરપુરી વાવ જગતપુરી રડકા કાળુગર ભરડવા ઉદાપુરી રાછેણા લખમણપુરી તીર્થગ્રામ પ્રભુભારથી ગોલગામ ગજગર ખીમાણાવાસ તથા ત્રણ પરગણાએ નામી માણસોએ હાજરી આપી. ખડોલ આશ્રમ કિશનગીરી બાપુનું સન્માન કરવામાં આવ્યું. ગ્રામજનો દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું. બાપુએ સમાજનો અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર Gujarat, speed news seventeen live.